કેમ રડો છો બેન, શું થયું?
અમારી મજબૂરી છે, કામ નથી થતું મતથી.
શું મજબૂરી છે બેન?
કઈ બહાર ન જઈ શકીએ, જોઈને જ ના પાડી હતી.
એટલે કઈ રીતના બેન?
એટલે કામે ન રાખી એમ.
કોઈ કામે ન રાખે એમ, કોઈ કામે ન રાખે એમ. ઘણી જગ્યાએ પૂછવા જાય તો કામે ન રાખે.
તો એનું કારણ શું?
તમે કામ ન કરી શકો.
એમ દુઃખ તો ઘણું થાય પણ કોણ કહેવા.
ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
અજયભાઈ.
અને તમારું બેન?
લલિતાબેન.
લલિતાબેન. તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે પતિ પત્ની છીએ. મારો એક છોકરો છે, એ આઈટીઆઈમાં ભણે છે સરકારીમાં. અને મારું ગુજરાન અત્યારે ચાલે છે મારી જે બાઇક ઉપર હું જે ધંધો કરું છું એની ઉપર આજે ઘણા વખતથી ચલાવું છું. અત્યારે એક તો ધંધા પાણી નથી એટલા બધા, એનું કારણ એ છે કે ગાડીમાં તે હું ધંધો કરું છું તો એમાં એટલું બધું માર્જિન નથી રહેતું ને માલ વધારે પડતો રાખી નથી શકતો. મેન વસ્તુ એ છે, કારણ કે આપણી પાસે ઓછો માલ હોય એટલે ઓછો વેપાર થશે. અને બીજું એક કે એની અંદર તકલીફ ઘણી બધી આવે છે. ચોમાસું આવે, ત્યાર પછી શિયાળો આવે, તડકો હોય, ગાડીમાંથી તો બીજું તો શું થાય, આડાઅવળા ફરીને ધંધો કરીએ છીએ. એટલે એટલા માટે અમે આ રીતે અમારું ગુજરાન ચલાવીએ રાખીએ છીએ. શું કરીએ, ધીમે ધીમે તો જો જિંદગી આપી છે તો જીવવી પડશે. એટલા માટે
એ વાત બી સાચી છે. આજે ભગવાને જીવન આપ્યું છે
આપણે બીજા કરતાં ઓછું તો આપણે ઓછામાં આપણે સંતોષ માનીએ ને એ પ્રમાણે અમે ચલાવીએ છીએ અમારી ગુજરાન.
તો આજે તમે જે રીતના રોડ ઉપર મહેનત કરો છો તો એમાં તમે કેટલા કમાઈ જાઓ છો?
એમાં કરોજના માટે 100-150 રૂપિયા, વધીને 200 રૂપિયા કમાય છીએ. એક તો હેન્ડીકેપ, ક્યારેક ગાડી ખરાબ થાય, ક્યારેક વરસાદ નડી જાય, બધી રીતની તકલીફ તો કાયમને માટે હરરોજને માટે તકલીફ થોડી ઘણી તો રહેવાની જ તે, પણ સંઘર્ષ કરીએ છીએ.
એ વાત બી સાચી છે, કારણ કે જીવનમાં સંઘર્ષ તો હંમેશા કરવો જોઈએ અને મહેનત તો કરવી જ જોઈએ. આજે તમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છો, છતાં પણ તમે બંને હસબન્ડ વાઈફ મહેનત કરો છો અને આજે મહેનત કરીને તમારા ઘરનું ગુજરાન ચલાવો છો, એ જ બહુ મોટી વાત છે. અને તમે કીધું કે જ્યારે વરસાદ હોય ત્યારે બહુ બધી તકલીફ પડે.
ત્યારે ધંધો બંધ રહીએ છે, ત્યારે વેપાર ન થાય, કારણ કે પુલની નીચે ઊભું રહી જવાનું હોય, ધંધો તો બધો પેક કરી દીધો હોય, પછી ધંધો તો બંધ થઈ જાય. ચોમાસામાં જ્યાં સુધી વરસાદ વરસે ત્યાં સુધી તો ધંધો બંધ રહીએ.
એટલે સૌથી વધારે તમને ચોમાસામાં વધારે તકલીફ પડે,
ચોમાસામાં, ઉનાળામાં તડકો હોય એટલે તેના માટે તે છાયા માટે ક્યાંક આડાઅવળા ઊભા હોય એટલે ત્યાં કોઈ જગ્યાએ કાંઈ ધંધો થાય નહીં, અને આમથી આમ ને આમથી આમ ફરીને જ ધંધો કરવાનો છે અમારે તો. ઘણા ખરા એમ કહે કે લંગડો જાય છે, લંગડો છે, હાલી ન હગે, આવા બધા ઘણા, આવા બધા તો બહુ શબ્દો વાપરે છે માણસો. પણ શું કરીએ, સાંભળી લેવાનું. પછી ક્યારેક એવું લાગે ત્યારે આ કોઈ ધૂતકારે પણ છે. ઘણી જગ્યાએ આવા બનાવ બને છે. અમે લોકો જાય તો આપણને ધૂતકારે છે.
પણ હિંમત રાખીને જીવન જીવતા હો છો.
હિંમત કરીને અમે અમારી રીતે જીવીએ છીએ, બીજું તો શું કરીએ.
તો બેન, હાલમાં તમે દિવ્યાંગતા સાથે જીવો છો, ઘણી બધી તકલીફ પડતી હશે, તો સૌથી વધારે શું તકલીફ પડે છે અને કેમ રડો છો બેન, શું થયું? કેમ રડો છો બેન, શું થયું?
અમારી મજબૂરી છે, કામ નથી થતું મતી.
શું મજબૂરી છે બેન?
કઈ બહાર ન જઈ શકીએ અમે, જોઈને જ ના પાડી હતી.
એટલે કઈ રીતના બેન?
એટલે કામે ન રાખી એમ.
કોઈ કામે ન રાખે એમ, કોઈ કામે ન રાખે એમ. ઘણી જગ્યાએ પૂછવા જાય તો કામે ન રાખે એમ, તમે કામ ન કરી શકો.
તો એનું કારણ શું?
એમ દુઃખ તો ઘણું થાય પણ કોણ કહેવા.
લોકોને એક જ મેસેજ આપણે આપીએ છીએ કે ભાઈ તમે અમારું પણ કોઈ જગ્યાએ કામમાં જગ્યા રાખો કે ભાઈ અમે દિવ્યાંગ લોકો કામ કરી શકીએ. કામ માગવા જઈએ જ છીએ, નથી જતા એવું નહીં. અમારે તો કરવું છે કામ, પણ કોઈ કામ આપતું નથી ને, તકલીફ અમને એ છે.
આજે જો તમને કોઈ નોકરી આપે, કોઈ કામ આપે, તો તમે પણ
તમે ચાલી ન શકો, તમારે બહારનું તમે કામ ન કરી શકો, અમારે તમને બહાર મોકલવા હોય તો કેમ મોકલવા? આ બધા પ્રોબ્લેમો આવે. કોઈ એમ કહે કે અમારે કોઈ પ્રોડક્ટ લઈને બહાર જવાનું હોય તો તમે ન જઈ શકો, તમારું શું કામ છે?
તો આજે તમે જે પણ હાલત સાથે જીવી રહ્યા છો, તો એમાં આજે અમે તમારી શું હેલ્પ કરીએ જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે?
અમને રોડ ઉપર ક્યાંક જગ્યા અપાવો અથવા કોઈ સારું, તમે તમારી રીતે કોઈ સારું લોકેશન હોય ત્યાં અમને લારી કે કેબિનની મૂકી દો, તો અમે જે રોડ માથે ધંધો કરીએ છીએ એ અમે એની અંદર ધંધો કરીએ તો અમને એની અંદર વધારે બેનિફિટ મળે.
એટલે કઈ રીતના બેનિફિટ? એટલે
માલ વધારે હોય તો વેપાર થાય, અને એમને એકલા બેઠા હોય, ગાડી માથે બેઠા હોય તો એમાં એટલો બધો વેપાર ન થાય. કંઈ તમારી નાની એવી લારી હોય તો કોકને માણસને કંઈક દેખાય કે ભાઈ અહીંયા કંઈક વેચે છે, તો પબ્લિક તમારી પાસે કંઈક લેવા આવે. હવે ગાડી માથે અમે બેસીએ છીએ એમાં તો તમે મને જાણો છો એ જ એટલા જ વ્યક્તિ મારી પાસે આવવાના છે, એમાં તો કોઈને દેખાવાનું નથી અજાણી વ્યક્તિને તો. પણ જે આ વસ્તુ જે છે કે જો લારી હોય કે કોઈ સારી એવું લોકેશન ઉપર હોય તો કોઈ પબ્લિકને દેખાય કે ભાઈ વાં વસ્તુ મળે છે તો આપણે જઈએ.
બિલકુલ સાચી વાત છે, કારણ કે આજે તમે કીધું કે રોડ ઉપર બેઠા હોય તો કોઈને ખ્યાલ પણ ના હોય કે આ શું વેચે છે, પણ કોઈ ફિક્સ જગ્યા હોય, કોઈ કેબિન હોય તો એને ખ્યાલ આવે કે અહીંયા બધી વસ્તુ મળતી હશે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી મદદ કરશે કે તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ દિવ્યાંગ પતિ પત્નીની વાત તો સાંભળી છે. હાલમાં દિવ્યાંગ પતિ પત્નીને ઘણી બધી તકલીફ પડી રહી છે, છતાં પણ આજે હિંમત રાખીને મહેનત કરી રહ્યા છે. અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ બેને કીધું એ પ્રમાણે કે જ્યારે અમે લોકો પાસે કામ માંગવા જઈએ છીએ ત્યારે અમને કામ પણ નથી આપતા, ત્યારે અમને બહુ બધું દુઃખ થતું હોય છે, કારણ કે આજે અમારી કંઈક એવી પરિસ્થિતિ છે એના કારણે લોકો અમને ધિક્કારી દે છે અને કોઈ લોકો કામ પણ નથી આપતું. આજે અમારે મહેનત તો કરવી છે, પણ આજે અમને લોકો કામ નથી આપતું, એના કારણે અમારે એટલી બધી તકલીફ પડી રહી છે. એના કારણે અમારે રોડ ઉપર મહેનત કરવા જવું પડે છે. ચોમાસું હોય કે તડકો હોય કે શિયાળો હોય, ઘણી બધી તકલીફો વેઠીને પણ અમારે મહેનત કરવી પડે છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું. તો બસ આજે આપણે આ દિવ્યાંગ પતિ પત્ની માટે કંઈક એવી વ્યવસ્થા કરી દઈએ કે આ દિવ્યાંગ પતિ પત્નીને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ કઈ રીતના રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા. ભાઈને મહેનત તો કરવી હતી, ભાઈને જીવનમાં આગળ વધવું હતું, પણ ભાઈ પાસે કોઈ પણ ફિક્સ જગ્યા ના હોવાના કારણે ભાઈને મહેનત કરવામાં બહુ બધી તકલીફ પડી રહી હતી. પણ આજે life helper charitable trust દ્વારા અને દરેક લોકોના સાથ સપોર્ટથી ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ ભાઈને બહુ મોટી રાહત મળશે. હવેથી ભાઈ મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે સુમિત્રાબેન વ્રજલાલ દાવડા, જે કેનેડાના રહેવાસી છે. આજે દાવડા પરિવારના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. હવે ત્યાં દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ સુમિત્રાબેન વ્રજલાલ દાવડાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશના માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહે છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો કાકા, આજે તમે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે આજે તમને સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે, તો આજે કેવું લાગે છે?
ખૂબ સરસ લાગે છે, સારું છે. તમે જે હેલ્પ કરી મને એને માટે બહુ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કરું છું. હવે હું રોડ ઉપર હતો એની જગ્યાએ હું કેબિનમાં બેઠો છું, બહુ સારી છે વાત. અત્યાર સુધી મને એમ હતું કે નથી, પણ હવે તમારી મળે મને તમે લોકો તો મને સારું લાગ્યું અને હવે મને સારું લાગે છે.
અને તમે જે રીતના રોડ ઉપર મહેનત કરતા હતા તો ખરેખર દુઃખનીય હતું, કારણ કે તડકો હોય, ચોમાસું હોય, ઘણી બધી તકલીફ પડતી હશે મહેનત કરવામાં.
અત્યારે હવે બેસવાની સારી સુવિધા મળી ગઈ છે એટલે મજા આવશે, ધંધો કરવાની પણ સારું રહેશે.
અને આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે સુમિત્રાબેન વ્રજલાલ દાવડા, જે કેનેડાના રહેવાસી છે.
એને
આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે એમને કંઈક કહેવા માંગતા હોય તો?
દિલથી ધન્યવાદ આપીએ છીએ. આવી રીતે બધા અમારા લોકોની સેવા કરો છો તો કુદરત તમને વધારે આપે અને વધારે તમને દાન કરવાની પ્રેરણા મળે. ભગવાન તમને ખૂબ આયુષ્ય આપે લાંબુ.
Thank you so much, thank you so much. તો thank you so much Sumitraben Vrajlal Davda. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે.